સુરત ટ્રાફિક પોલીસની બેવડી નીતિ: હેલ્મેટ માટે દંડ, પરંતુ પોતાની ફરજમાં બેદરકાર. પુણા કેનાલ રોડ રેસમા ચોકડી પર મહિલા પોલીસ કર્મી સહિતના TRB જવાનો મોબાઈલમાં મશગુલ, ટ્રાફિકમાં રાહદારીઓ હેરાન થયા. શહેરમાં ટ્રાફિક નિયમનું પાલન કરાવવા માટે પોલીસ દળ સતત સક્રિય રહે છે, પરંતુ એક વીડિયો સામે આવ્યો છે જેમાં પોલીસ જવાનો પોતાનું કાર્ય ભૂલાવી મોબાઈલમાં મશગુલ દેખાય છે. શહેરમાં વાહન ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત છે અને જો કોઈ વાહન ચાલક હેલ્મેટ વિના નીકળે તો પોલીસ જવાનો તેમને તુરંત જ રોકી દંડ ફટકારે છે. પરંતુ પિકઅપ ટાઈમ દરમિયાન જ્યારે ટ્રાફિક સૌથી વધુ હોય છે ત્યારે ટ્રાફિક કાબૂમાં રાખવા માટે ખડે પગે રહેવાની જગ્યાએ પોલીસ જવાનો અને મહિલાઓ TRB કર્મીઓ બ્રિજની નીચે મોબાઈલ પર વ્યસ્ત હોવાના દ્રશ્ય સામે આવ્યા છે. સુરત ટ્રાફિક પોલીસ રિજિયન બે ની હદમાં આવતા પુણા કેનાલ રોડ રેસમા ચોકડી પર સાંજના સમયે છ થી આઠ વાગ્યા સુધી ટ્રાફિકનો ભારે વકરો રહે છે. આવા સમયે ટ્રાફિક વ્યવસ્થાને સંભાળવી પોલીસની મુખ્ય જવાબદારી છે, પણ આ સમયે પોલીસ જવાનો પોતાનું કામ છોડી મોબાઈલમાં વ્યસ્ત રહેતા હોય છે. આ દ્રશ્યો કેમેરામાં કેદ થતાં જ રાહદારીઓમાં આક્રોશ છવાયો છે. એક બાજુ સામાન્ય લોકોને ટ્રાફિક નિયમ માટે દંડ કરવામાં આવે છે, તો બીજી બાજુ ટ્રાફિક વ્યવસ્થાને જાળવી રાખવાના બદલે જવાનો પોતે જ બેદરકારો હોય તો આ બેવડી નીતિ કેવી રીતે યોગ્ય કહી શકાય?